સાહેબ, એક લાકડાનો કટકો લાવીને તમારા ઘરે અનુભવ કરી લેજો, લાવીને મૂકી દેજો, છ મહિના આઠ મહિના થશે ને એટલે એમાં હળો બેસી જશે. એક લાકડાનો કટકો લાવીને ઘરે મૂકી દેજો, છ મહિના આઠ મહિના વરહદી એમાં હળો બેસી જશે, હળી જશે. સાહેબ, આ ધર્મના પૂટલા, ધર્મના ધડીમલા મારા ને તમારા વડવા મને ને તમને દઈને ગયા છે. આઠ આઠ પેઢીઓ વહી ગઈ, હજી એમાં હળો નથી બેસવા દીધો માતાએ. તો કેમ કેવું સાહેબ એમાં માતા નથી એમ? કેમ કેવું સાહેબ એમાં માતા નથી એમ? તમે કોઈ પણ ના મઢે જાઓ ને પૂછજો કેટલા વર્ષ છે આ થડાને, કે સો વર્ષ, બસો વર્ષ. તમે રોજ માતાજીના મઢીની માલિપા જઈને દર્શન કરતા હો, જેથી આપણા પરિવારની માલિપા કોઈ નાનું મરણ થઈ જાય ને તેથી થડે જઈને દર્શન કરજો સાહેબ, તેથી અનુભવ કરી લેજો. રોજ દર્શન કરતા હશો ને તેથી દર્શન કરશો ને સાહેબ, તેથી ફળાની માલિપા ઝાંખેબુ દેખાતી હશે કે મારી વાડીની માલિપા એક ઝાડવું કપાણું સાહેબ. અને સાહેબ કાંઈ ઘટતું હોય ને તૂટતું હોય ને તો અહીંયા આપણો ભરોસો તૂટે. કાંઈ ઘટતું હોય ને તૂટતું હોય ને તો સાહેબ અહીંયા આપણા હૃદયની માલિપા આપણો ભરોસો તૂટે. કારણ કે અત્યારે યુગ જ એટલો બધો ફાસ્ટ થઈ ગયો છે ને કોઈની પાસે સમય જ નથી, કોઈની પાસે ટાઈમ જ નથી. બુઆ, મેં જોયું છે માંડલામાં સાડા ત્રણ કલાકમાં આમ કરી દો લ્યો ઈ કે, એટલે ઈ આખી દુનિયાની માં છે, તારી હાટું નવરી નથી દાડી કરવા, સાડા ત્રણ કલાકમાં તારું આમ કરી દે. પણ સાહેબ એની સુધી કદાચ તમે ભાવના લગાડી હોય, એની સુધી કદાચ તમે ભરોસો લગાડ્યો હોય ને તમારી લાગણી એની સુધી મૂકી દીધી હોય ને સાહેબ, તમારી ભાવના હોય, તમારી લાગણી જો એની સુધી મૂકી દીધી હોય, કદાચ જીવનની જીવાદોરી એના હાથની માલિપા આપી દીધી હોય કે મારી દુનિયામાં મારી કુળદેવી સિવાય બધું ખોટું. એ સાહેબ સો મહિના વરસ સુધી મોડું કરશે પણ કદાચ અહીંયા લાગણી ભાવ હશે ને એ મોડું કરશે પણ મોડું દેવા આવે એ આપણી કુળદેવી ચામુંડા નો હોય સાહેબ. ઘણી બધી વાતો માતાજીની છે સાહેબ, અઢળક વાતો પડી છે, પણ માનીએ તો બધું છે સાહેબ, ન માનો તો કાંઈ છે નહીં. માનીએ તો બધુંય છે સાહેબ, ન માનીએ તો કાંઈ નથી સાહેબ.